જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોમાં. તો આપણે આજનો નવો વિડીયો ચેલેન્જ નહીં, બરાબર. આજે આપણે આ એક વસ્તુ આવ્યું છે જે આપણે દસ દિવસથી મંગાવ્યું હતું, એ આજ આવ્યું છે. તો આપણે આજ ઓની અનબોક્સિંગ કરવાની છે. આમાં શું વસ્તુ છે એ તમે છેલ્લે સુધી જોજો તો જ ખબર પડશે કે આમાં શું વસ્તુ છે. તો છેલ્લા એન્ડ સુધી જોજો. આપણે આને ફટાફટ અનબોક્સિંગ કરી નાખીએ. અને આ વસ્તુ આપણને પડ્યું છે, હાલ નહીં કહું, છેલ્લે કહીશ, બરાબર. તો મિત્રો એન્ડ સુધી બનાવી લેજો. રોહિતભાઈ, આપણે આની શી બાતથી તોડવાનું?
જે મકાઈ તૂટે મકાઈ તોડો ને ભાઈ.
તોડ તોડ. હા, તો મિત્રો આમાં આપણે નોમે લખ્યું છે. શૈલેષભાઈ આપણે એમના મોબાઈલમાં ઓર્ડર કર્યું હતું, બરાબર. શું ખેંચો ખેંચો. હા હા, બીજું ખાલી હાથ હવે.
દેખ
हम तो फकीर आदमी है, झोला लेके निकल पड़ेंगे।
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો આમાં હવે કોઈ નહીં, ખાલી છે આ. તો હવે જી હે ઓમો હે. તો મિત્રો આ જોઈ લો, ઓમો હે આપણો આ camping tent હે, બરાબર.
ક્યાં
જે આપણે તમે જોયું હશે આપણે ત્યાં camping વિડીયોમાં કે આપણે હાથે બનાવતા હતા, પણ ઓમાં એવું નહીં. ઓમાં આપણે camping tent લાવી દીધું આપણે camping કરવા માટે જ સ્પેશિયલ. તો ફટાફટ આવાની આપણે અનબોક્સિંગ કરી નાખીએ. ઓમાં ચેવું શું વસ્તુ આવે છે, કેવી રીતનું બનાવવાનું આપણને કોઈ ખબર નહીં. વિડીયો તો જોયેલા, પણ હવે કેવી રીતનું આવે કોઈ ખબર નહીં. એટલે લાકડા મિત્રો આમાં કોઈક આવું આવ્યું છે, શું છે કોક છે, આપણે પાછ જોઈએ, બરાબર. તો આને મૂકી દઈએ નીચે. વાહ, આ શું રૂમાલ?
રૂમાલ આવ્યો હું?
મિત્રો આ હાથ લૂંખવા માટે રૂમાલ આવ્યો હંગા છે.
રૂમાલ નથી યાર.
ના, કઈક તો કામનું છે.
કોક તો કોમ આવતું છે, એમને એમ તો હાલે નહીં. અને આ હરિયા હે, આવા તો આપણે ઘરે ના મળે.
મળે રે,
જોયું ના, બીજું કોઈ નહીં, બીજું અંદર ખાલી છે, બરાબર.
બીજું કોઈ છે નહીં ને હવે?
તો ફટાફટ હવે આપણે ઓને સાઈડમાં મૂકી દો, ઓને જોઈ લઈએ આ ચેવું છે.
જલ્દી ખોલો કે યાર.
આ ખોલો ખોલો, આપણા માટે નવું હોય બધું, ખબર નહીં અંદર શું છે. ઓમ આવે, ઓમ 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 ઊંધું કરો, ઊંધું. હા,
લાગે છે મોટું નહીં?
હવે મોટું લાગે આમ તો નહીં. મિત્રો આપણે વિચાર્યું જ્યારે મંગાવ્યું ત્યાર તો આપણને એમ લાગતું હતું કે બે થી ત્રણ જણા આવશે, પણ આ સિયાસી રીત કોઈ ખબર પડતી નહીં.
ના છે કેવી રીતે?
આરી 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 ઓમ ઓમ રાખો, હા ઓમ ઓમ કરી દો, બસ મેલ દો મેલ દો.
આવી આવી રીતે આવી રીતે.
હવે આ લાકડા આ લાકડા કોક કોમમાં આવશે.
એટલે આ તો કટકા કટકા જોડવાના નહીં. તો મિત્રો આમાં આપણે જોયું આ જોઈન્ટ છે, અંદર રબર છે, આ જોઈન્ટ આમ કરી દેવાનું, બરાબર? એમ વારા ફરતી બધાએ આ જોઈન્ટ કરવાનો છે.
કેવી રીતના હે ખબર પડતી?
એક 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 શેડો પકડો, એક શેડો જો, એક શેડે હી આવી તો આમ જોઈન્ટ કરવાનો આવી.
પ્રકાશ ભાઈ તો જલ્દી જલ્દી કરી નાખ્યું.
હા જો આ આટલું આટલું થઈ ગયું છે. તો આ લોબુ કેટલું છે? રોહિતભાઈ આ શું કર્યું?
રોજ પે
હા, થઈ ગયું મિત્રો, જોઈન્ટમાં જ છે.
જોઈન્ટમાં અંદર અંદર પેલું કરવાનું છે.
તેમાં
ઓમાં ઓમાં જો આ હે ને આવી તો પરવાનું, સમજ્યા કે નહીં?
એવું એમ અમે ડાયરેક્ટ જોઈન કરી નાખ્યું.
મિત્રો આપણું થઈ ગયું. હા, આ કેટલું બધું લોબુ છે જોઈ લો. હા બહુ લોબી છે. તમારે થઈ ગયું રોહિતભાઈ?
ના, હજુ બાકી. બરોબર
મિત્રો આપણા જોઈન્ટ કમ્પ્લીટ થઈ ગયા, તૈયાર થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, Complete complete.
હવે
લગાવી દીધું આ બાજુ.
લગાવી દીધું,
લગાવી દીધું.
આ બાજુ લગાવી દીધું મિત્રો આપણે. વાહ મિત્રો, અંદરથી જોઈ લો કેવું લાગે. હજુ આપણા પાસે એક રૂમાલ છે. આપણી પાસે હવે બે વસ્તુ છે, જોઈ લો. આ લગભગ રોહિતભાઈ આ આ હું આપણે જે લગાવવાને મિત્રો, તો જોઈ લો કે આ હે ને,
હા, શેનો હોય? હોવે,
જમીન ઉપર.
હા જમીનમાં લગાવવાના આપણે, તો આ હોય દઈ દેવાનું, એટલે આ પવનથી ઉડે નહીં, એના માટે છે.
જમીન અંદર.
હવે ખબર પડી કે હરિયાસન.
આ રૂમાલ રૂમાલ વાળા માટે લાગે.
આ રૂમાલ શાનો હોય?
હા, રૂમાલ એના માટે છે.
જોઈએ.
જો મિત્રો વરસાદ આવતો હોય બરાબર, તો અલ્પેશ હા હે ને, વરસાદ આવતો હોય ને તો હોય ઓકડા આલેલા હે. આ ઓકડાને આવી રીતના આમ લગાવી દેવાના, એ આવી આવી બરાબર. અહીંયા નહીં થયો તો રબર, આ કાળું રબર થયો.
આ રબરમાં ફિટિંગ થઈ જાય.
હમ ફિટિંગ થઈ જાય. તો મિત્રો હવે બીજું કોઈ છે નહીં આમાં. આપણું આ આપણું camping tent તૈયાર થઈ ગયું છે. કેવું લાગ્યું કોમેન્ટ કરજો. પાહો મિત્રો આ વરસાદમાં પલળે નહીં એના માટે વોટરપ્રૂફ પણ છે, બરાબર. આ જો રોહિતભાઈ અત્યારથી જઈને હોઈ ગયા. રોહિતભાઈ કેવું લાગે મિત્રો? જોઈ લો કેવડું મોટું છે.
સુપર, એક નંબર.
વાહ, અલ્પેશ મોબાઈલ લાવો.
પાંચ છ જણ મિત્રો આયરામ થઈ જાય.
હા તો મિત્રો આ જોઈ લો ઉપર કોક આવું હોય, અને આ અલ્પેશભાઈ, વિજય, રોહિતભાઈ અને આપણે બેઠા.
લાવ મિત્રો, આપણે પેક કરી દઈએ ને.
હા જો અને મિત્રો આમાં બે જ આ ઓલું આલેલું હોય, જોઈ લો તમે કે જો ગરમી વરસાદ ચાલુ હોય તો તમે આ એક જ રૂપિયા ચેન નાખો, આ ચેન નાખો, આ ચેન નાખો, આ ચેન નાખો, હા એની આ ચેન નાખો, હા એ વાંખી દો, જો લો વાંખી દો.
બરાબર, થોડુંક બહાર કાઢ લેજો. પકડો.
તો મિત્રો જો આપણને વરસાદ ચાલુ હોય અને આ ટેન્ટમાં રોકાવું હોય તો આવી રીતે આપણે ચેન વાંખી દઈએ તો પણ વરસાદ ના આવે, બરાબર.
અને એમને હું રહ્યું મચ્છર કરતા તો આવી વાગતી દેવાની.
હા તો પેલું ખોલ નાખો, પહેલાં પેલું ખોલ નાખો.
લાવ,
હા હા એ ખોલ નાખો.
બંને બાજુથી મિત્રો ખુલે વાખાય.
હા અને જો તમારે મચ્છર કરડતા હોય બરાબર, તો આ વાંખો યાર એક જ, જોઈ લો.
બરાબર, બંને બાજુથી બહાર અંદર બહાર.
હા બંને બહારથી અંદરથી બંને બાજુથી આપણે ખોલી બંધ કરી શકાય, બરાબર. જોઈ લો તમે આ.
કંઈક આ રીતનું છે આપણું tent. જો આ મચ્છર હમુદા કરડવાની બીક નહીં, કોઈ સાઈડમાંથી કે અંદરથી કોઈ આપણને જાનવરની પણ બીક ના રહે, એ માટેનું હોય આ camping tent આપણું આવી ગયું મિત્રો. શું કહેવું અલ્પેશભાઈ તમારું?
કમ્પ્લીટ કમ્પ્લીટ, એક નંબર સુપર.
કમ્પ્લીટ સુપર, એક નંબર છે ને, જોરદાર હે.
હા,
બાકી કેટલા જણા આરામથી હુઈ જાય અંદર?
એક પાંચ છ જણ તો આરામ થઈ જાય
અંદાજિત પાંચ છ જણા આરામથી આવી જાય. આ અલ્પેશભાઈ હુઈ જાય હાલ હાલો, આવી ગરમીના અંદર હુઈ ગયા હે. અંદર બીજું કોઈ છે નહીં, ખાલી આ એક છે હજી, એટલે એ સાઈડમાં આપણે પવનથી ઉડી ના જાય એ માટેનું હોય.
એના માટે.
અને ચેવડું મોટું હું તમને બતાવી દઉં આ camping આપણું tent. એક મિનિટ હો. હા, અલ્પેશભાઈ તો હુઈ ગયા મિત્રો. આ ખુલી ગયું આપણું, જોઈ લો. આ હે આપણું camping tent. આ કોરમોરથી બતાવી દઉં તમને, બહુ મોટું હોય આમ તો. વાહ, જોઈ લો મિત્રો, ચારે બાજુથી કંઈક આ આ રીતનું હોય આપણું tent, બરાબર. આ રોહિતભાઈને ઊંચા અંદર. તો મિત્રો ફાઇનલી અમારું tent બનીને તૈયાર થઈ ગયું છે, બરાબર. જોઈ લો તમારું tent આ કેવું છે, આ અમારું tent છે આવું. તો મિત્રો હવે આ tent લઈને આપણે દરેક જગ્યાએ camping કરવા જઈશું, એટલે આ tent આપણે હંગાત લઈ જઈશું. અને આ tent કેવું લાગ્યું કોમેન્ટ કરજો, બરાબર.
અને મિત્રો, આ ટેન્ટની પ્રાઇસ તમે કોમેન્ટ કરજો, આપણે કોમેન્ટમાં બતાવી દઈએ.
હા, આપણે કોમેન્ટમાં બતાવી દે હા કે આ ટેન્ટની પ્રાઇસ કેટલી છે, બરાબર. તો ફટાફટ આપણે કોમેન્ટ કરજો મિત્રો, અને અમારું tent કેવું લાગ્યું એ પણ કોમેન્ટ કરજો. અને હવે મિત્રો તમે કોમેન્ટ કરજો અમે કઈ જગ્યાએ camping કરવા માટે જઈએ, બરાબર. એટલે અમને ખબર પડે, કેમ કે આપણી પાસે હવે અમુક સામાનો આવી ગયા છે અને અમુક હજુ બાકી છે, એ આપણે મંગાવીએ પણ લેશું, બરાબર.
હા, આપણા માટે એક પરમાનન્ટ સેફટી પણ થઈ ગઈ આપણા માટે. હવે
આ પરમાનન્ટ સેફ્ટી થઈ જઈએ. આમાં આપણે સાપ કે વીછું એવા જે જાનવરો હોય, બરાબર, એને આપણે બીક ઓછી રહેશે. અને એક વાત બીજી કે આ વોટરપ્રૂફ છે, એટલે આપણે વરસાદની બિલકુલ ચિંતા જ રહેશે નહીં, બરાબર. એટલે મિત્રો ચેલેન્જ કરી લે, ચેલેન્જ આપણે બનાવવાના વિડીયો, તો મિત્રો કોમેન્ટ કરી દેજો કે અમે કઈ જગ્યાએ ચેલેન્જ વિડીયો બનાવીએ, બરાબર.
વિડીયો બનાવીએ.
તો ફટાફટ કોમેન્ટ કરી દેજો અને અમારું tent કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો. હા, હજુથી ચેનલને સબસ્ક્રાઈબ ના કરતો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો. જય માતાજી.
જય માતા.